નારદની વાત જેણે જેણે માની એ બધા અવસ્થિત હોહી તજી ભવન ભિખારી, એ બધા ઘર વેચીને બિચારા આ ઘર બાર વગરના થઈ ગયા. નારદની વાતમાં કોઈ દી અવાતું નથી. જે જે આવ્યા એને કોઈને ઠરીઠામ નારદે પોતે ઠરીઠામ નથી થયો, બીજાને શું કરવાનું? આવા બધા શબ્દો સપ્તર્ષિઓના મોઢામાંથી નીકળ્યા છે. અને શંકરની હારે તને પરણવાનું કીધું. સપ્તર્ષિ કહે છે, શંકરના વિષયમાં તું જાણતી નથી, તે શંકરને કોઈ દી જોયા નથી, કોઈ દી ભાળ્યા નથી. અમંગલ્યમ વપુધારી નિર્લજ્જો અસદનો અકુલી કુવેશી. અસદનો, એક તો ઘરબાર વગરનો છે, અમંગળ વેહ ધારણ કરીને જ ફરે છે. અને વાતે સાચી, ભગવાન શંકર કેવા? અમંગલ્યમ શીલમ તવ ભવતુ નામૈવ મખિલમ. ભગવાન શંકરનું રૂપ અમંગળ, 100% અમંગળ. મંગલ ચિહ્ન ક્યારે મહાદેવ ધારણ કરતા નથી, પણ એનો અર્થ એ માત્ર ચિહ્ન ધારણ કરે છે અમંગળ. બાકી આ સંસારનો મંગલમાં મંગલકારી કોઈ દેવ હોય તો એ મહાદેવ છે. પણ અહીંયા આગળ સપ્તર્ષિઓ પરીક્ષા લેવા ખાતર વખાણની જગ્યાએ કવખાણ કરે છે. અમંગલ્યમ વપુધારી નિર્લજ્જો અસદનો અકુલી, જેને સદન નથી એટલે કે ઘર નથી, જેને કુળ નથી, નિર્લજ્જ છે, અમંગળ વેશ ધારણ કરે છે, કુવેશી. પ્રેત ભૂતાદિ સંગી નગ્નો કિમ ત્રિશુલમ ભૂત. નગ્ન અવસ્થામાં રખડે છે, પ્રેત અને ભૂતની સાથે કાયમ માટે પડ્યો રહે છે. રામચરિત માનસમાં તો તુલસી લખ્યું છે, નિરગુણ નિરલજ કુપેશ કપાલી,
નિરગુણ નીલજ કુબેશ કપાલી,
અકુલ અગેહ દિગંબર વ્યાલી,
અકુલ અગેહ દિગંબર વ્યાલી.
એ દેવી નિર્ગુણ છે, નિર્લજ છે, કુવેશધારી છે, કપાલી છે, ગળામાં મુંડની માળાઓ લઈને પહેરીને ફરવા વાળો છે, તું એની હારે જીવીશ કેવી રીતે?
અકુલ અગેહ દિગંબર બ્યાલી, ગળામાં સર્પને લઈને ફરે છે. એના કરતા અમે તને સુંદર વર બતાવીએ. જેટલા આના અવગુણ છે એની કરતા સદગુણની ખાણ, આ અવગુણનો ઢગલો છે એની સામે તને સદગુણની ખાણ બતાવીએ. દૂષણ રહિત સકલ ગુણ રાશિ,
ઓ દૂષણ રહિત સકલ ગુણ રાશિ.
શ્રીપતિ પૂર વૈકુંઠ કે વાસી, શ્રીપતિ
શ્રીપતિ પુર વૈકુંઠ નિવાસી.
દૂષણ રહિત સકલ ગુણ રાશિ,
ઓ દૂષણ રહિત સકલ ગુણ રાશિ.
શ્રીપતિ પૂર વૈકુંઠ નિવાસી, શ્રીપતિ પૂર વૈકુંઠ નિવાસી.
શ્રીપતિ પુર વૈકુંઠ નિવાસી.
તને નારદે ખોટું સરનામું દઈ દીધું, બરબાદ થઈ જાય તારું કુટુંબ, તારી બધું, તું જવા દે. જેટલા બધા મેં તને આ બધા દુર્ગુણ કીધા ને એની સામે અમે તને એક પાત્ર એવું આ સંસારમાં છે.